અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મઢડા ગામમાંથી શંકાસ્પદ હાલતમાં વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો. મઢડા ગામના 55 વર્ષીય જીલુભાઈ ખોખાભાઈ વાઘોસીનો મૃતદેહ મોદા જવાના રસ્તે મંદિર પાસે પાણીના હોકળા નજીકથી મળી આવ્યો હતો. બનાવની જાણ થતાં જ લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ એએસપી જયવીર ગઢવી સહિત પોલીસ કાફલાએ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. સમગ્ર મામલે પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી મૃતદેહને ફોરેન્સિક તપાસ માટે મોકલવામાં આવ્યો હતો. જોકે પોલીસને આરોપી સુધી પહોંચવામાં સફળતા હાથ લાગી છે. મૃતક જીલુ વાઘોસીની હત્યા મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં મૃતકના જ ભત્રીજાએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. મૃતક અપરિણિત હોય અને તેમની જમીન વેચવાનું કહેતા સર્જાયેલા વિવાદમાં ભત્રીજાએ જ કાકાની હત્યા કરી નાખી હતી. ત્યારે હાલ તો અમરેલી એલસીબી પોલીસે હત્યારા ગોહા વાઘોસીની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના મઢડા ગામે એક મર્ડરની ઘટના બનેલી હતી, જેમાં તારીખ 26/8/2025ના રોજ રસ્તાની બાજુમાંથી એક ડેડ બોડી મળેલી હતી અને ડેડ બોડીનું જ્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે જાણ થયું કે આ જે પણ વ્યક્તિ છે એમને મૃત્યુ કરવામાં આવેલી છે. મૃત્યુ પામનાર છે એમનું નામ છે જીલુભાઈ ખોખાભાઈ વાઘોસી અને આ પેલા અનડિટેક્ટેડ ગુનો દાખલ, એક અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આને ડિટેક્ટ કરવા માટે એલસીબી અને લોકલ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને તપાસના અંતે એવું જાણવા મળ્યું હતું કે જે આજે મરણ જનાર છે એમના ભત્રીજા છે ગુહાભાઈ, એમના દ્વારા જ તેમની હત્યા કરવામાં આવી હતી અને આ જે આરોપી છે તેમની ધોરણસર અટક કરવામાં આવેલી છે.